અહીંયા ઝેફિર રેસ્ટોરન્ટની અંદર માત્ર ને માત્ર 89 રૂપિયા, 89ની અંદર પંજાબી ડીશ અનલિમિટેડ મળે છે.
જુઓ સાવનભાઈ, આ છે વેજ કોલ્હાપુરી.
હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે, નવા નાસ્તાના ટેસ્ટ સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે ને છત્રાલથી કડીની વચ્ચે ઝેફિર રેસ્ટોરન્ટની અંદર આવ્યા છીએ અને અહીંયા આગળ તમને એ વાત જાણીને જ આનંદ થશે, માત્ર ને માત્ર 89 રૂપિયા, 89ની અંદર પંજાબી ડીશ અનલિમિટેડ મળે છે. એટલે તમે 100, 150, 200, 300 રૂપિયામાં તો અનલિમિટેડ ખાધું છે, પણ આપણે અહીંયા આગળ ઝેફિર રેસ્ટોરન્ટની અંદર સરસ મજાનું પંજાબી ડીશ માત્ર 89, 89 રૂપિયામાં અનલિમિટેડ પંજાબી ડીશ ઝેફિર રેસ્ટોરન્ટની અંદર મળે છે. કેટલી સબ્જી આપે છે, શું ટાઈમિંગ છે, કેટલા ટાઈમિંગથી આ ચાલુ છે, એના બધી જ વાત અંદર હું કરવાનો છું વિડીયોની અંદર. તો તમે નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન તમને મળતી રહે. આવો મારી સાથે જઈએ અંદર ઝેફિર રેસ્ટોરન્ટની અંદર અને જોઈએ કયું કયું મેનુ છે. મોજ પડી જવાની છે અનલિમિટેડમાં. આવો મારી સાથે. Sir, welcome to my YouTube channel Peoples Stunning સ્ટાઇલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
G જી
આપણી હોટલની અંદર મેનુ શું છે અને આ જે ઓફર છે એ કઈ ઓફર છે એ આપણા વ્યુઅર્સને થોડું જણાવો.
હાજી, આપણે 89માં અનલિમિટેડ છે. એમાં દાલ ફ્રાય આવે, જીરા રાઈસ આવે, પાપડ આવે, પછી એક સ્પેશિયલ વેજીટેબલ આવે, સ્પેશિયલ પનીરની સબ્જી આવે, પછી બટર ચપાતી હોય, બટર તંદૂરી હોય, આ બધું જ અનલિમિટેડ.
બરોબર. અનલિમિટેડ ખાલી 89માં, 89ની અંદર અનલિમિટેડ ઝેફિર રેસ્ટોરન્ટની અંદર તમને અહીંયા આગળ મળી રહેવાનું છે.
અનલિમિટેડ 89માં.
કાકા, કેટલો ટાઈમિંગ થઈ ગયો આપણે ચાલુ કરે?
જો કે આમ હોટલ તો 10 એક વર્ષથી આપણે ચાલુ છે, પણ અનલિમિટેડ ચાલુ કરે આપણે એક વર્ષ ઉપર થઈ ગયું.
એક વર્ષથી ચલાવો છે એમ?
ઉપર, હા, એક વર્ષથી.
એટલે એવું છે નહીં કે ટૂંક સમય માટે ઓફર છે ને એવું કઈ છે?
ના, હવે આ ઓફર દરરોજ માટે રહેશે આપણે, દરરોજ.
દરરોજ માટે રહે છે. આપણા વ્યુઅર્સને કાકા એડ્રેસ કહી દો, આપણું એ ઝેફિર રેસ્ટોરન્ટનું એડ્રેસ કયું છે?
હા, આપણે કરણનગર હિટાચી કંપનીના સામે,
બરોબર, કરણનગર હિટાચી કંપનીના એક્ઝેક્ટ સામે જ છે ઝેફિર રેસ્ટોરન્ટ અને છત્રાલ કડી રોડ.
હિટાચી કંપનીના સામે. હા હા, છત્રાલ કડી રોડ.
અચ્છા, અને અહીંયા આગળ જેમ મેનુ કીધું એ બધું મળી રહેવાનું છે અનલિમિટેડ, જેટલું ખાવું એટલું. ખાલી 89 રૂપિયાની અંદર તમને આ બધી આઈટમો મળી રહેવાની છે. કેટલા વાગે કાકા ચાલુ થાય છે ટાઈમ?
બસ આપણે લંચનો ટાઈમ 12થી 3:15 સુધી.
12થી 3:15.
3:15, હા,
બપોરે 12 વાગે ચાલુ કરવાનું એટલે 3:15 વાગ્યા સુધી ચાલુ રહે.
પછી બંધ.
બરોબર. અને રાત્રે?
રાત્રે 7 વાગ્યાથી 10:15 વાગ્યા સુધી.
7 વાગ્યાથી 10:15 વાગ્યા સુધી ચાલુ રહે, બરોબર. તો તમે જ્યારે આ રોડે નીકળતા હોય અથવા અહીંયા કડી સાઈડના હો, કલોલના હો, તો જેફી રેસ્ટોરન્ટની મુલાકાત લેજો.
જુઓ સાવનભાઈ, આ છે વેજ કોલ્હાપુરી, બરાબર.
બરોબર. અચ્છા, નજીક તો
પછી આ છે પનીરની સબ્જી છે. હા, પનીરની સબ્જી.
પનીરની સબ્જી છે. અચ્છા, એટલે બુફે ટાઈપ છે, જેના જે ખાવું હોય.
હા, બુફે ટાઈપ, Buffet type. આ રોટી છે, બરાબર.
રોટલી, વાહ, આ સારું.
આમાં માલ ગરમ જ રહેશે, ઇલેક્ટ્રિક સગડી છે, નીચે કોયલ બી લાગેલી જ છે, ગરમા ગરમ મળી રહે.
અચ્છા, બરોબર. એટલે ગરમા ગરમ મળી રહે ને.
આ જીરા રાઈસ
જીરા રાઈસ,
અને આ દાલ ફ્રાય છે.
બરોબર.
બીજું આપણે પાપડ ને ફ્રાય મિરચી ને કોબીજ સલાડ ને આચાર ને બધું સાઈડમાં મૂકેલું જ છે.
અચ્છા, આ બધું જે અનલિમિટેડ.
લીંબુ, કોબીજ સલાડ, ઓનિયન સલાડ, રોસ્ટેડ પાપડ, આ બધું જ અનલિમિટેડમાં.
અનલિમિટેડ. તો આપણી ડીશ તૈયાર કરી દીધી છે. હવે તમને બતાવું કે બે સબ્જી આપે છે, બરોબર, અને રોટલી છે. તંદૂરી નહીં મળે અહીંયા આગળ, રોટલી મળશે, ચપાતી અને પાપડ છે, દાલ ફ્રાય, જીરા રાઈસ છે અને છાશ. આ બધું તમને અનલિમિટેડ મળશે ખાલી 89 રૂપિયાની અંદર. પંજાબી ડીશ જેટલું ખાવું હોય એટલું. બુફે અહીંયા આગળ છે, બુફે સિસ્ટમ, સેલ્ફ સર્વિસ છે. તમે તાર મોજ ખાવા હોય એટલું કહો, જેટલું દબાઈને ખાવું હોય એટલું. રાત્રે અને બપોરે એટલે કે લંચ અને ડિનર માટે અહીંયા આગળ એ જ ઓફર છે, 89 રૂપિયા. છેલ્લા એક વર્ષથી અહીંયા આગળ અનલિમિટેડ જમાડે છે. તો અહીંયાની મુલાકાત લેજો. કડી સાઈડ આવવાના હોય અથવા કલોલ સાઈડ આવવાના હોય તો ઝફીર રેસ્ટોરન્ટ છે. સરસ મજાનું અહીંયા આગળ પંજાબી ડીશ છે, બહુ મસ્ત ડીશ છે. તો મિત્રો, આ હતું ઝેફીર રેસ્ટોરન્ટ, જ્યાં આગળ સરસ મજાનું લંચ અને ડિનર માત્ર 89, 89 રૂપિયાની અંદર પંજાબી અહીંયા આગળ ભરપેટ ખાઈને મોજ માણો એવું અહીંયા આગળ ઝેફીર રેસ્ટોરન્ટની અંદર છેલ્લા એક વર્ષથી ખવડાવે છે. અને પંજાબી ડીશનો ટેસ્ટ પણ આઉટસ્ટેન્ડિંગ હતો, જોરદાર ટેસ્ટ હતો એમ. તો તમારે જ્યારે કડી છત્રાલ સાઈડ તમારે આવવાનું થાય, અમદાવાદ તરફ નીકળતા હો, તો અહીંયા આગળ ઝેફી રેસ્ટોરન્ટ છે, એની મુલાકાત લેજો. બહુ સરસ મજાનું જમવાનું અહીંયા આગળ મળે છે. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો તમારા ગ્રુપમાં અને ફ્રેન્ડ સર્કલમાં બી આ વિડીયો શેર કરજો, જેથી એમને પણ ખબર પડે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ નવા નાસ્તાના ટેસ્ટ સાથે. ત્યાં સુધી જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.